હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ક્રન્ચી બટેકા. તો ક્રન્ચી બટેકા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. ચાર આપણે બટેકા લીધા છે, કાચા જ બટેકા છે. એને આવી રીતે આપણે છીણી અને ધોઈ લીધેલા છે. હવે એને એક બાઉલમાં લઈ લેશું. આવું છીણ બનાવવાનું મસ્ત. હવે એમાં આપણે કોર્નફ્લોર નાખશું. અડધો બાઉલ કોર્નફ્લોર લીધો છે, પછી જોશે તો પાછું નાખશું. ટેસ્ટ પ્રમાણે મીઠું, થોડાક આપણે ચીલી ફ્લેક્સ લેશું તીખાસ માટે. આને આપણે મિક્સ કરી લેવાનું. આમાં કોટ થઈ જશે અને પાણી જેટલું હશે ને એટલું ચૂસાઈ જાય. હજી આપણે થોડુંક નાખવું જોઈએ એમાં કોર્નફ્લોર. હવે આપણે બરાબર થઈ ગયું છે આ તૈયાર. હવે આપણે તેલ મૂકશું. આપણે તરવા માટે તેલ લઈ લે. હવે આપણે હાથમાં આમ લેવાનું, આમ દબાવવાનું, આમ આવી રીતે, એટલે છૂટું ન પડે. આવી રીતે બોલ બનાવી દેવાનો. આવી રીતે આમ દબાવતું જવાનું હાથથી થોડું થોડું. આપણે તેલ પણ ચેક કરી લઈશું. તેલ આપણું મસ્ત ગરમ થઈ ગયું છે.
તેલ ફાસ્ટ રાખવાનું. આવી રીતે ચેક કરી લેવાનું. પહેલાં થોડાક થવા દેવાના, પછી જ એને હાથ લગાવવાનો. ત્યાં સુધી એને અડવાના નહીં, નકર બધા છૂટા પડી જશે. પછી એને પાકવા દેશું. મસ્ત જો તરાઈ એક એક છૂટાઈ પડી ગયા છે, મસ્ત આમ અલગ અલગ ને કડક પણ મસ્ત થાય. તો હવે એને આપણે કાઢી લઈશું. તેલ આનું ફાસ્ટ જ હોવું જોઈએ, તેલ ધીમું ન હોવું જોઈએ. જ્યાં બીજી વારના પણ આપણે આવી રીતે તરી લઈશું. તેલ ધીમું હોય છે ને તો તમારું ગરમ ઓછું હોય છે ને તો છૂટા પડી જશે. એટલે તૈયાર છે આપણા ક્રિસ્પી આલુ બોલ, બટેકા બોલ.